જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ચેનલમાં. હું આજે આપને રામાપીરની સ્તુતિ ગણપતદાસની વાણી છે એ સંભળાવવા જઈ રહી છું. તો ચાલો ચાલુ કરીએ. બોલો રામાપીર કી જય. શ્રી ગણેશાય નમઃ. ઓમ ગુરુજી રામાયણ ઓહંગ સોહંગ સતચરણ, જુગલ રૂપ નામને જ મંત્ર તારણ એક નમઃ. ચાલીસા નિત નેમસે પાઠ કરે જન કોય, રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ મનવાંછિત ફલ હોય. ચાલીસા ચિત્ત મેં ધરે સરે સકલ વિધ કામ, શ્રી રામદેવ રક્ષા કરે પાવે નિચ્છલ ધામ. પ્રાતઃ સંધ્યા પ્રેમસે ધરે નિરંતર ધ્યાન, શ્રદ્ધા સે સિમરન કરે તબ હોવે કલ્યાણ. ગામ રણુજા ધામ હૈ, મેલા ભાદૌ માસ, આવે દર્શન જાતરુ પૂરે મન કી આશ. 2005 મેં અષાઢ મંગળવાર, શુક્લ પક્ષ કી બીજ કો લીખા લેખ નિર્ધાર. બેચરનાથ વંદન કરે, ધન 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 અવતાર. આદિ વેદ અલખ ધણી, કૃપા કરો કિરતાર. ઓમ ગુરુજી નિરંજન દેવ, સેવક કર થઈને કરતો સેવ. કારણ જાગે કરવા કામ, વસિયા ઝાકી અક્ષરધામ. અજમલની ભક્તિ પ્રતાપ, ઈશ્વર આવ્યા આપોઆપ. પરચા પૂર્યા અપરંપાર, લીલા ઘોડે થઈ અસવાર. કળી શકે નહીં તમને કોઈ, ઈશ્વર માયા અકળિત હોય. અનુભવીઓને થઈ ઓળખાણ, પરખી લીધા પુરુષ પુરાણ. જેણે જાણ્યા જુગદાધાર, પૂજીને ઉતર્યા પાર. જેણે સેવી શ્યામ સમાધ, એથી રીઝા જગતનો તાત. ત્રિવિધના ટળ્યા છે તાપ, એવા છો પરમાત્મ આપ. ઓહંગ સોહંગનું સ્મરણ કરે, પ્રપંચે પગલું નવ ભરે. અંતરમાં લાગે લવલેશ, પરચાને આંબે પરમેશ. વસંત પંચમી કરતા વરત, ત્રિકમ જીરારી લે તરત. એકાદશી કરશે નર નાર, વંજાને આલે વસ્તાર. દિવલડા દેવળમાં ધરે, તેના રામા ભંડાર ભરે. પાઠ કરીને પૂજે પીર, દર્શન દેવે શ્યામ શરીર. વરઘોડો વાલમનો જુએ, પરચા દઈને પાપ જ ખુવે. શ્રદ્ધા રાખી સેવે હરી, લખ ચોરાસી નાવે ફરી. એવું મહાત્મ્ય રામા તણું, કઠણ રાજ છે કળજુગ તણું. ભજન કરે રાખી વિશ્વાસ, કળજુગ નાવે તેની પાસ. સરસ્વતી સુણાવે છંદ, ટળી જશે ફરવાનો ફંદ. વાણીનો રાખી વિશ્વાસ, વાત વખાણે ગણપતદાસ. ઓમ ગુરુજી રામાયણ ઓહંગ સોહંગ સતચરણ. જય રામદેવ પીર બાપાની જય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.